કેન્દ્ર સરકાર દ્વારા સંસદમાં રજૂ કરાયેલા ભારતના ઇકોનોમી સર્વેને લઈને વડોદરાના સાંસદે પોતાનું મહત્વનું નિવેદન આપ્યું છે. ઇકોનોમિક સર્વે ફાઇનાન્સ મિનિસ્ટર નિર્મલા સીતારમણે સંસદમાં રજૂ કર્યું હતું, જેમાં દેશની આર્થિક સ્થિતિ, વિકાસ દર, રોજગાર, મોંઘવારી અને ભવિષ્યની સંભાવનાઓ અંગે વિસ્તૃત માહિતી આપવામાં આવી છે. ઇકોનોમિક સર્વે દેશમાં મજબૂત આર્થિક આધાર દર્શાવે છે અને વડાપ્રધાનના નેતૃત્વ હેઠળ ભારત ઝડપી વિકાસ તરફ આગળ વધી રહ્યું છે. સર્વેમાં મેન્યુફેક્ચરિંગ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર, ડિજિટલ ઇકોનોમી અને સ્ટાર્ટઅપ ક્ષેત્રે નોંધપાત્ર પ્રગતિ જોવા મળે છે. તો વધુમાં સાંસદે ઉમેર્યું હતું કે ઇકોનોમિક સર્વે દેશના યુવાનો માટે રોજગારની નવી તકો ઊભી થવાની સ્પષ્ટ દિશા આપે છે અને આત્મનિર્ભર ભારતના સપનાને સાકાર કરવામાં મદદરૂપ બનશે. તેમજ યુવાનો અને બાળકો પર વધારે ધ્યાન આપવામાં આવ્યું છે. યુવાનોના સ્વાસ્થ્ય માટે પીક અવર્સમાં એડ બતાવવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે અને બાળકોને સ્માર્ટફોન ન આપવામાં આવે તે વિષય પર ધ્યાન આપવામાં આવ્યું છે. વિશ્વાસ વ્યક્ત કર્યો છે કે આવનારું કેન્દ્રીય બજેટ આ સર્વેના આધારે જનહિતકારી અને વિકાસલક્ષી રહેશે. તો અંતમાં વડોદરાના સાંસદે દેશની જનતાને આર્થિક સ્થિરતા અને વિકાસ માટે સરકારના પ્રયાસોમાં સહકાર આપવા માટે અપીલ કરી હતી.
જ્યારે આવનારી 1 ફેબ્રુઆરી 2026ના રોજ આપણા દેશનું બજેટ એ રજૂ થવા જઈ રહ્યું છે, ત્યારે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વ હેઠળ ગઈકાલે આપણા આદરણીય નાણામંત્રી શ્રીમતી નિર્મલા સીતારામનજી દ્વારા આપણો આ વખતનો ઇકોનોમિક સર્વે રજૂ કરવામાં આવ્યો છે. આ ઇકોનોમિક સર્વે વિશે હું વાત કરું તો આ ઇકોનોમિક સર્વે એ વિકસિત ભારતના આત્મવિશ્વાસથી ભરેલું એક દસ્તાવેજ છે કે જ્યાં ખૂબ જ આત્મવિશ્વાસ એ દર્શાવવામાં આવ્યો છે કે કઈ રીતે હવે ભારત વિકસિત ભારત બનવા તરફ આગળ વધી રહ્યું છે અને છેલ્લા 11 વર્ષના જે પ્રયાસો એ માન્ય મોદી સાહેબ દ્વારા જે કરવામાં આવ્યા છે, એને લઈને ભારતની અંદર કેવો એવો બદલાવ પણ આવ્યો છે, એની પણ એક સમગ્ર ચિતાર એની અંદર રજૂ કરવામાં આવ્યો છે. આ ઇકોનોમિક સર્વેની અંદર અમુક આંકડાકીય માહિતીની હું આપને જો વાત કરું તો આપણો મીડિયમ ટર્મ ગ્રોથ એને 3.2% એસ્ટિમેટ કરવામાં આવ્યો છે. સાથે 2026 ફિસ્કલ યરનો જે પ્રોજેક્ટેડ ગ્રોથ છે એ 7.4% જે પ્રોજેક્ટ કરવામાં આવ્યો છે. આપણું જે મોંઘવારીનો દર છે, આ મોંઘવારીના દરને કઈ રીતે આપણી મોદી સરકાર એ મોડરેટ કરવામાં સફળ થઈ છે, એનો પણ આખો ચિતાર આંકડાકીય માહિતી સાથે રજૂ કરવામાં આવ્યો છે. અને એનું જે ઘટક હું આપને કહું તો આપણા ટોટલ જીડીપીના 61.5% એ ટોટલ હાઉસહોલ્ડ કન્ઝપ્શન છે. એટલે આપણો મધ્યમ વર્ગીયની પણ જે ખર્ચની જે કેપેસિટી છે, ક્ષમતા છે, એ વધી છે, એ આની અંદર દર્શાવાઈ રહ્યું છે. સાથે સાથે જે ઇન્વેસ્ટમેન્ટ આપણે જે પ્રકારે પહેલાં કરતા હતા અને હવે કરીએ છીએ, તો એમાં હું આપને જો 2019થી 2022નું આપને જો એક કમ્પેરેટિવ એનાલિસિસ આપું તો આપણા ટોટલ કેપિટલ એક્સપેન્ડિચર એટલે કેપેક્સમાં 92%નો વધારો જોવા મળી રહ્યો છે. 2019ની અંદર જે 3.07 લાખ કરોડ હતું એ હવે વધી અને 2022ના 5.92 લાખ કરોડ જેટલું થયું છે. એનો પણ એક આખો ચિતાર અને હવે તો એનાથી પણ વધી ગયું હોય ત્યારે એ પણ અહીંયા રજૂ કરવામાં આવ્યું છે. આપણે જો શિક્ષાની વાત કરીએ તો વિકસિત ભારત માટે શિક્ષણ એ એમનું એક કરોડરજ્જુ છે અને શિક્ષણની અંદર યુવાઓ દ્વારા વધારેમાં વધારે શિક્ષા પ્રાપ્ત થાય, બાળકો વધારેમાં વધારે, અંતિમ પંક્તિનો બાળક પણ વધારે શિક્ષા પ્રાપ્ત કરે એની પણ ચિંતા કરવામાં આવી છે. હું અમુક આપને આંકડા મૂકું તો 2014 સુધીમાં જ્યાં 760 યુનિવર્સિટી હતી એ હવે 1150 જેટલી થઈ છે. જ્યાં 2014 સુધીમાં 38,500 કોલેજીસ હતી એ હવે વધી અને 45,000 થઈ છે. અને હવે ટોટલ જે એનરોલમેન્ટ છે એ ટોટલ એનરોલમેન્ટના 40% જેટલું એનરોલમેન્ટ સ્કિલિંગ, સ્ટેમ રિલેટેડ અને એમ્પ્લોયેબલ એજ્યુકેશન માટેનું એનરોલમેન્ટ જ્યારે થઈ રહ્યું છે ત્યારે આજનો યુવા, જેવું માનનીય વડાપ્રધાન શ્રી કહે છે કે નોકરી લેનારો નહીં પરંતુ નોકરી આપનારો આપણો યુવા બને એ માટેના પ્રયત્નો થઈ રહ્યા છે. આરોગ્યની અંદર પણ પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળ લગભગ 40 કરોડ કરતાં વધારે કાર્ડ એના પીએમજેવાયના બન્યા છે. અને પછી એ મેટરનલ મોર્ટાલિટી રેટ હોય એની અંદર પણ 80% કરતાં વધારેનું રિડક્શન હોય અને બીજા જેટલા પણ આરોગ્યને લગતા જે પેરાડાઇમ છે એની અંદર પણ ખૂબ સારો એક સુધારો એ આ ઇકોનોમિક સર્વેની અંદર બતાવવામાં આવ્યો છે. એક ચિંતા પણ જે બતાવવામાં આવી છે કે ડિજિટલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અંતર્ગત જે બાળકો અને યુવાનો દ્વારા જે ભણવા સમયે સ્માર્ટફોનનો યુઝ થાય છે ત્યારે ધીરે ધીરે તેઓ અભ્યાસના બદલે બીજી બધી પ્રવૃત્તિઓમાં સ્માર્ટફોનની અંદર ડિસ્ટ્રેક્ટ થતા હોય છે, ત્યારે એ વધારેમાં વધારે સાદા ફોન જે યુવાનો અથવા જે ખાસ કરીને બાળકો સ્કૂલના એ લોકોને ફોનની જરૂર હોય તો સાદા ફોન એમને આપવામાં આવે એ માટેનું એક ચિંતા વ્યક્ત કરવામાં આવી છે. અને જ્યારે લાઇફસ્ટાઇલ ડિસીઝીસની અંદર ભારત ખૂબ મોટો ભાગ ભજવતું હોય છે ત્યારે જંક ફૂડને અવોઇડ કઈ રીતે કરી શકાય એ માટે જંક ફૂડની એડ એ પીક આવરમાં ના બતાવવામાં આવે અને વધારેમાં વધારે બાળકો અને યુવાનોને ઘરનું ભોજન, મિલેટ ભોજન તરફ વાળવામાં આવે એ માટેની પણ એક પ્રયાસ આ ઇકોનોમિક સર્વેમાં કરવામાં આવ્યો છે. ત્યારે હું માનું છું કે આદરણીય વડાપ્રધાનશ્રીનો આપણે સૌએ વડોદરા વતી હું આભાર માનું છું અને વિકસિત ભારત માટેનું આ જે બજેટ પણ છે એ બજેટ માટે પણ આગવી તમામ દેશવાસીઓને શુભકામનાઓ પાઠવું છું.